ચોવટીયા ક્રિયાંશી રસિકભાઈ છે. હું ધોરણ 11માં અભ્યાસ કરું છું. મારા ગામનું નામ મોટા ખીજડીયા છે. મને 5-6 વર્ષ થયા મને કાનનો દુખાવો થાય છે, જે મને રસી નીકળે છે. પણ મેં ઘણી દવાઓ લીધી પણ ફેર પડતો નથી. જેથી મારા ભાઈજીએ કીધું કે ઋષિકુલમાં ટ્રીટમેન્ટ કરાવવાથી સારું થઈ જાય છે અને દવા વગરનું દવાખાનું છે. તેથી મેં doctor haresh vyasની સારવાર લીધી અને મને કાનનો દુખાવો પણ મટી ગયો અને રસી નીકળતા પણ બંધ થઈ ગયા છે.